ચાલો ભાઈ, ત્રીજી ટીમ કાર્ડ લઈને તૈયાર થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ, સરસ. બધાના કાર્ડ કલરફુલ. હો, પહેલાં હું જોઈ લઉં બધાની પાસે શેના શેના કાર્ડ છે. વાહ ભાઈ વાહ, બહુ સરસ કાર્ડ છે હો બધાની પાસે. વાહ ભાઈ વાહ. હમ, હમ. ચાલો, આપણે શરૂઆત ક્યાંથી કરશું? ચાલો, અહીંયાથી કરીએ આપણે. શિવમભાઈ, તમારા હાથમાં કાર્ડ છે, શેનું ચિત્ર છે આ? એ શું છે? મોજા. સરસ. કેવા કલરના છે?
પોપટ.
હે, પોપટ રેખા.
પોપટ.
એને કલર કેવો કહેવાય?
લીલો. લીલો.
લે લે, આ બીજાને ખબર છે હો બધાને. પાછળ ફેરાય, પાછળ શું છે? હા, પોપટ છે. એટલે જ તને પોપટ જેવું આવડી ગયું હે ને? પોપટ છે ને? પોપટની ચાંચ કેવી છે? સરસ. ચાલો, તો આ શું શિવમભાઈને લીલો કલર આવ્યો છે, તો લીલા કલરના કાર્ડ કોની કોની પાસે છે મને કયો. ઊંચો હાથ કરો. ચાલો, હું એની પાસે જાઉં. ચાલો, તમારે શું છે ઈ? એને તરબૂચ. વેરી ગુડ. પાછળ ફેરવો. શું છે? હા, ટી શર્ટ છે. એનો કલર કેવો છે? લીલો. ચાલો, તમારી પાસે શું છે ભાઈ? તમારું કાર્ડ ઊંધું છે, આમ કરો. હા, બીજા કોઈ નહીં બોલવાનું ભાઈ, એને પૂછવાનું મને ખબર પડે ને, ના ખબર કે નહીં એમ. શું છે બેટા ઈ? ભીંડા છે. સરસ. પાછળ ફેરવો તો એ શું છે? શું છે ઈ ખબર છે? હે, શું છે? પાન છે ભાઈ. એનો કલર કેવો છે? ચાલો, લીલા કલરનું કાર્ડ હવે કોની પાસે છે? હા, અહીંયા છે. ચાલો ભાઈ, મેથી. વાહ ભાઈ વાહ. એનો કલર કેવો છે? લીલો. પાછળ ફેરવો. શું છે એ ભાઈ? મરચું. કેવું જાડું જાડું. હે, કોની કોની પાસે આવા મરચા છે જાડા જાડા? હે, એટલે અહીંયા છે એક. હવે છે કોઈને આગળ આવું જાડું મરચું? હે, આ મરચાને શું કહેવાય ખબર છે? આ બેન આગળ છે જો, અહીંયા તે એક જાડું જાડું મરચું. હા, એટલે ત્રણ કલરના જાડા જાડા મરચા. એને શું કહેવાય ખબર છે? શિમલા મિર્ચ કહેવાય. શું કહેવાય? ચાલો, તમારી પાસે આયુષભાઈ ઝાડ. ઝાડનો કલર કેવો છે?
લીલો.
લીલો. સરસ. પાછળ ફેરવો. પાછળ શું છે?
પાછળ મને ખબર.
બોલો.
સોળી.
સરસ, ચોળી છે. ચોળીનો કલર કેવો છે? ચાલો, લીલો કલર હવે કોઈની પાસે નથી ને? પતી ગયું. ચાલો ભાઈ, જો હમણાં મેં એક શીખવી દીધું, કોને યાદ રહ્યું મારે જોવું છે પછી. ચાલો ભાઈ, તમારે કેવું શું છે એ? ટમેટું. કેવો કલરનું છે? લાલ. પાછળ ફેરવો.
શું છે? જોરથી બોલવાનું. સફરજન. કેવો કલર છે? લાલ. સરસ. ચાલો ભાઈ જયવીરભાઈ, તમારી પાસે શું છે? ઈ
કલર.
બીજા એ નહીં બોલવાનું, એને બોલવા દેવાનું.
કલર.
કલર કેવા કલરનો છે? ઈ કલર લાલ.
લાલ.
પાછળ ફેરવો. ઈ શું છે?
ચટણી.
છત્રી. ઈ કેવી છે?
લાલ.
છત્રી શું કામમાં આવે?
વરસાદ આવે તે પહેરવાની.
હે, પહેરવાની કે ઓઢવાની?
ઓઢવાની.
ચાલો, તમારી પાસે કયું મરચું? હમણાં મેં શીખવાડ્યું. કયું મરચું મેં શીખવ્યું?
લાલ.
શિમલા મિર્ચ.
શિમલા મિર્ચ.
ચાલો, પાછળ ફેરવો.
ગાજર.
ગાજર. કલર કેવો છે?
લાલ.
સરસ. ચાલો, કુશભાઈને શું આવ્યું છે?
સ્ટ્રોબેરી.
અરે વાહ વાહ, સ્ટ્રોબેરી. એને જો નામ આવડી ગયું. કોણે કોણે ખાધી છે સ્ટ્રોબેરી? કેવી હોય?
લાલ.
લાલ નહીં, ખાવામાં સ્વાદમાં તીખી હોય, મીઠી હોય, ગળી હોય, ખાટી હોય?
ખાટી.
ખા ખાટી હોય, ખાટી હોય હો ભાઈ થોડીક. આ શું છે?
મરચું.
મરચું. લાલ લાલ મરચું. હે, બીજા કોની પાસે લાલ કલરનું કાર્ડ છે? પૂરું. ચાલો શ્રેયાબેન, તમારી પાસે એ શું છે? આ ચિત્ર શેનું? ટેબલ. કેવા રંગનું છે?
દૂધિયા.
દૂધિયા, એટલે કે વાદળી રંગનું. એને કેવો કલર કહેવાનો?
બેન, તમારા ભાઈએ બોલો તો.
વાદળી. પાછળ ફેરવો. એ શું છે? ચડ્ડી. એનો કલર કેવો છે? વાદળી.
વાદળી.
ચાલો, હવે વાદળી કલરના કાર્ડ કોની પાસે છે એની પાસે જવાનું હો ભાઈ. હા, જો ઓલા બેન કિંજલ બેન ખૂણામાં કરી ગયા. ચાલો બેન, શેનું ચિત્ર છે ઈ?
બેન.
એ એને બોલવા દ્યો. વાદળી, પણ એ છે હોનું ચિત્ર શેનું છે? ડોલનું. વેરી ગુડ. પાછળ ફેરવો. ઈ શું છે? માછલી. વાહ ભાઈ વાહ, સરસ. ચાલો ભાઈ, તમારે તે શાય છે, શાયનો ખડિયો છે. શું છે? પાછળ ફેરવો. ચાલો ભાઈ, આ ચિત્ર શેનું છે? બધા જુઓ.
વાદળ.
હા, તો વાદળનો કલર કેવો? વાદળી. કેવો?
વાદળી.
બરાબર. ચાલો, વાદળી કલર આ બેન પાસે છે. લે, આ શેનું ચિત્ર છે કહી દો. હાલો. પેન. કેવા કલરની છે?
વાદળી.
સરસ. પાછળ ફેરવો. ચાલો, શું છે? હા, શર્ટ છે ભાઈ હો. ચાલો, કેવા કલરનું છે?
ગુલાબી.
વાદળી. ચાલો, હવે નવો કલર લઈએ. હા, પાછું. હાલો ભાઈ સુમિતભાઈ, આ કયો કલર છે?
પીળો.
તમારે નહીં બોલવાનું ભાઈ. સુમિત.
પીળો.
પીળો. સરસ. ઈ શું છે?
લીંબુ.
લીંબુ. કેવું હોય લીંબુ ખાવામાં?
ખાટું.
સરસ. ચાલો ફેરવો બધા. ચાલો, ઈ શું છે? ફૂદડી. એને બીજું શું કહેવાય ખબર છે? તિતલી. તિતલી તો હિન્દીમાં કહેવાય, પણ ગુજરાતીમાં શું કહેવાય? હા, પતંગિયું કહેવાય. આ બધા બહુ હોશિયાર છે આ બાજુવાળા. ચાલો, પીળો કલર આ બેન નહીં છે. ચાલો, શું છે બેન આ? કેળું. બરાબર. કેળું કેવું હોય? લાલ હોય. એમની ખાવામાં કેવું હોય? ખાટું હોય, ગળ્યું. પાછળ ફેરવો. ચાલો, અરે વાહ, આ શું છે? હળદર છે. હળદર શું કરીએ? હા, મમ્મી શાક બનાવે ત્યારે શાકમાં હળદર નાખે. ચાલો, પીળા કલરનું કાર્ડ કોની પાસે છે હજી? અરે હા, ચાલો, બીજા કોઈ વાતો નહીં કરવાની હો ભાઈ. ચાલો, આ બેન આગળ જો, શું છે ઈ? હા, જો એને આવડી ગયું, વાડીમાં રહીશ ને એટલે. બોલ તો બેટા. સૂર્યમુખીનું ફૂલ છે. જો તમને કોઈને ખબર હતી? અરે વાહ, રાધિકા ને જો ઈ નવી નવી ભણવા આવી છે. વાહ ભાઈ વાહ. ચાલો, તાળી પાડી દો બધા. સૂર્યમુખીનું ફૂલ. પછી પાછળ શું છે? કેન્ડી છે, ગુલ્ફી છે. હા, એ તો બહુ ભાવે બધાને કા. જો સૂર્યમુખીનું ફૂલ જે બાજુ સુરત દાદા હોય ને એ બાજુ મોઢું હોય સૂર્યમુખીના ફૂલ. ચાલો, આ બેન નહીં કંઈક છે પીળું પીળું. બોલો તો બેન, શું છે? ટોપી. પાછળ ફેરવો. હે, આ તો ભાઈ મેંગો જ્યુસ હોય એવું લાગે છે. હે, કેરીનો રસ ભર્યો હોય એવું નથી લાગતું? પીળો પીળો. ચાલો બેન, તમારે પીળું પીળું કયું મરચું આવ્યું? જુઓ, શિમલા મિર્ચ. ચાલો ફેરવો પાછળ. ઈ આ શું છે? બધા ઓળખે. ચાલો, વાહ ભાઈ વાહ, કેરીને બધા ઓળખે. ચાલો બેન, હવે પાર્વતી બેન, તમારે શેનું ચિત્ર આવ્યું છે બેટા? તમારે નહીં બોલવાનું, એને બોલવા દેવાનું. શું છે પાર્વતી? હે, શું છે? બોલો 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 શ્રેયા બેન. ચીકુ કેવા કલરનું છે? કથ્થાઈ કલર. કેવો કહેવાય એને? પાછળ ફેરવો. આ કોણ ઓળખે છે ફ્રૂટ? હાલો, આ આ સૂકો મેવો છે, આને કોણ ઓળખે છે? નહીં, આને કહેવાય અખરોટ. આપણે આપણે ઓલા ફોફાનું નથી બનાવતા કાચબા ને બધું? હમણાં હું બત હાલો, એ બધા સીધા બે જાઓ. હાલો, ચાલો, કથ્થાઈ કલરનું કોની કોની પાસે છે હવે કાર્ડ? ચાલો, અહીંયા છે માહીબેન પાસે. માહીબેન, શું છે આ? શ્રીફળ. Very good. ચાલો પાછળ ફેરવો. ઈ શું છે? હા, પાવ છે, બ્રેડ છે. ચાલો, આ બેન પાસે શું છે? હે, આઈસ્ક્રીમ છે કથ્થાઈ કલરનો. પાછળ ફેરવો. ઈ શું છે? કેવા કલરનો છે? કથ્થાઈ. ચલો, હવે એક પણ કલર બાકી રહ્યો? બધાના કાર્ડ આવી ગયા ને બધાના? ચાલો, બધા પોતાના માટે એક તાળી પાડી દો. ચાલો, વેરી ગુડ, સરસ.